નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, પોલીસ ભરતીને લઈને ખૂબ જ દુઃખદ સમાચાર આવી રહ્યા છે, એના વિશે આપણે ભારે હૃદયે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. મિત્રો, હસમુખ પટેલ સાહેબ દ્વારા પણ તમામ ઉમેદવારો છે એમને વિનંતી કરવામાં આવેલી છે, એના વિશે પણ આપણે આજના આ વિડીયોની અંદર જોઈશું. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો, પોલીસ ભરતીને લઈને દુઃખદ સમાચાર, હસમુખ પટેલ સાહેબની તમામ ઉમેદવારોને વિનંતી, પોલીસ ભરતીમાં નાપાસ થતા યુવકની આત્મહત્યા. આ ખૂબ જ મોટું પગલું છે એ એક યુવક દ્વારા લેવામાં આવ્યું છે. તો બીજા જે તમામ ઉમેદવારો છે એમના માટે હસમુખ પટેલ સાહેબ દ્વારા ખૂબ જ અગત્યની વિનંતી કરવામાં આવી છે અને આ સમાચાર છે અને આપણે આજના આ વિડીયોની અંદર જોઈશું. તો તમે આ જોઈ શકો છો, હસમુખ પટેલ સાહેબ દ્વારા આ ટ્વીટ કરવામાં આવેલું હતું. પોલીસ ભરતીની શારીરિક કસોટીમાં નિષ્ફળ જતા એક યુવાને આત્મહત્યા કર્યાના સમાચાર મીડિયામાં પ્રકાશિત થયા છે. કોઈ પણ નિષ્ફળતા કાયમી હોતી નથી. ઘણીવાર તો નિષ્ફળતાને કારણે જ આપણે જેના માટે પ્રયત્ન કરી રહ્યા હોય તેનાથી વધારે સારી તકો માટેના દરવાજા ખુલી જતા હોય છે. જિંદગી બહુ મૂલ્યવાન છે. એક યુવાને આત્મહત્યા કર્યાના સમાચાર છે એ મીડિયાની અંદર સામે આવ્યા છે, પરંતુ હસમુખ પટેલ સાહેબ દ્વારા તમામ ઉમેદવારોને વિનંતી કરવામાં આવી છે કે કોઈ પણ નિષ્ફળતા છે એ કાયમી હોતી નથી. ઘણીવાર તો નિષ્ફળતાને કારણે જ એના આપણે જેના માટે પ્રયત્ન કરી રહ્યા હોય છે એના કરતાં પણ વધારે સારી તક છે એ આપણને મળવાની હોય છે. જો તમે શારીરિક કસોટીમાં નિષ્ફળ જાઓ છો તો એનો મતલબ એ થાય છે કે ભગવાને તમારા માટે આના કરતાં પણ વધારે સારી ઓપોર્ચ્યુનિટી છે એ વિચારીને રાખેલી છે, એટલા માટે તમે આ શારીરિક કસોટી છે એ પાસ કરી ચૂક્યા પાસ થઈ શક્યા નથી. જિંદગી બહુ જ મૂલ્યવાન છે. તમે જુઓ, નિષ્ફળતાને કારણે આપણે જેના માટે પ્રયત્ન કરી રહ્યા હોય એનાથી વધારે સારી તકો માટેના દરવાજા છે એ ખુલી જતા હોય છે. જિંદગી બહુ જ મૂલ્યવાન છે, તમારે એની જે છે એ કિંમત આંકવી જ રહી. પરીક્ષાની તાણ કે પરીક્ષામાં નિષ્ફળતાને કારણે નિરાશા કે ઉદાસીનતાનો અનુભવ થતો હોય અથવા તો જિંદગી જીવવા જેવી નથી લાગતી તો જીવન આસ્થા હેલ્પલાઇન નંબરનો સંપર્ક કરો. હસમુખ પટેલ સાહેબ દ્વારા તમામ ઉમેદવારોને વિનંતી કરવામાં આવી છે કે તમે જો શારીરિક કસોટીમાં નિષ્ફળ થાવ છો તો પણ તમારે એને ફરીથી ટ્રાય કરવાનો છે, અથવા તો ભગવાને તમારા માટે આના કરતાં પણ વધારે સારી ઓપોર્ચ્યુનિટી છે એ બનાવી લેશે, તમારે એમ વિચારવાનું છે. અને છતાં પણ તમને કોઈ પણ પ્રકારની તાણ, સ્ટ્રેસ કે નિષ્ફળતા લાગે, નિરાશા કે ઉદાસીનતા લાગે તો તમારે જે છે એ આ નંબર ઉપર હેલ્પલાઇન નંબર છે એના પર સંપર્ક કરી અને માર્ગદર્શન મેળવવાનું છે. હેલ્પલાઇન નંબર છે one eight double zero two double three double three three zero, one eight double zero two three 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 zero. Gandhinagar જિલ્લા સુરક્ષા સોસાયટી દ્વારા આ હેલ્પલાઇન ચલાવવામાં આવે છે, જેના કારણે ઘણા લોકોના જીવ છે એ બચી ગયા છે. તો હવે જે છે આ સમાચાર છે એ આપણે જોઈ લઈએ. તમે જોઈ શકો છો, પોલીસ ભરતીની દોડમાં ફેલ થતા યુવકે જિંદગી જિંદગી ટૂંકાવી. આઠ વર્ષની પરીક્ષાની તૈયારીના કારણે પરેશે જંગલમાં બાવળ પર દોરી બાંધી ગળો ફાંસો ખાધો, પરિવાર માથે આભ તૂટ્યું. એટલે કે આઠ વર્ષથી આ યુવક છે એ સરકારી પોલીસ ભરતીની નોકરીની તૈયારી કરતો હતો, પરંતુ જ્યારે કાલે શારીરિક કસોટીની અંદર એ યુવાન નિષ્ફળ ગયો તો એણે જંગલમાં બાવળ પર દોરી બાંધી ગળા ફાંસો છે એ ખાઈ લીધો છે.
આ ખૂબ જ દુઃખદ સમાચાર છે. તમામ ઉમેદવારોએ આમાંથી શીખ લેવાની છે કે નિષ્ફળતા છે એ કાયમી હોતી નથી. તમારે માટે એના કરતાં પણ વધારે ઓપોર્ચ્યુનિટી સારી તમારું વેઇટ કરતી હશે, એટલા માટે જ તમને જે છે એ ભગવાન અહીંયા નિષ્ફળ કર્યા છે. આ સમાચાર આપણે એક પછી એક જોઈ લઈએ તો સમગ્ર રાજ્યમાં હાલ પોલીસ વિભાગની લોકરક્ષક અને પીએસઆઈની ભરતી પ્રક્રિયા શરૂ છે. ત્યારે માણાવદર તાલુકાના દગડ ગામના ઓગણત્રીસ વર્ષીય પરેશ હમીરભાઈ કાનગડ નામનો યુવક નવ એક બે હજાર પચીસના રોજ પોલીસ ભરતીની પરીક્ષા આપવા માટે જામનગર ગયો હતો. છેલ્લા આઠ વર્ષથી પરીક્ષાની તૈયારી કરતો યુવક પોલીસ ગ્રાઉન્ડમાં સમયસર દોડ પૂરી ન કરી શકતા નાપાસ થયો હતો. જેથી યુવકને મનમાં લાગી આવતા બાંટવા નજીક જંગલમાં જઈ ગળા ફાંસો ખાઈ આત્મહત્યા કરતા પરિવાર માથે આભ તૂટી પડી છે. તમે તો જો આવી રીતે આત્મહત્યા કરી લો, પરંતુ તમારા પરિવારનું તમારે વિચારવું જોઈએ. તમારા માતા પિતાનો તમે એકમાત્ર આધાર છો, તો તમારે આવી કોઈ પણ નિષ્ફળતાથી નાસીપાસ ન થઈ અને જિંદગી સામે મક્કમતાથી લડવું જોઈએ. તમે જોઈ શકો છો સમાચારની આગળ, દોરી બાવળ સાથે બાંધી ગળા ફાંસો ખાધો. આ અંગે મૃતકના સગા સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે પરેશ છેલ્લા ઘણા સમયથી અલગ અલગ પરીક્ષાની તૈયારી કરતો હતો. ત્યારે ગત નવ એક બે હજાર પચીસના જામનગર ખાતે પોલીસ ભરતી પ્રક્રિયા માટે ગયો હતો, જ્યાં દોડમાં પરેશ નાપાસ થયો હતો. આ બાદ પરેશ જામનગરથી ઘરે આવવા નીકળ્યો હતો, ત્યારે બાટવા નજીક આવેલા જંગલના જઈ જંગલમાં જઈ પ્લાસ્ટિકની દોરી બાવળ સાથે બાંધી ગળા ફાંસો ખાઈ આત્મહત્યા કરી લીધી હતી. તમે જોઈ શકો છો, પરિવારે શોધખોળ કરતા લટકેલી લાશ મળી. મૃતકના સગાએ વધુમાં જણાવ્યું હતું કે ઘણા કલાકો સુધી પરેશ ઘરે ન ફરતા અમે તેને ફોન કરતા તેનો મોબાઈલ પણ બંધ આવતો હતો. જેથી અમે પરેશના પરિવાર અને મિત્રો સાથે શોધખોળ હાથ ધરી હતી. જ્યાં રાતે પરેશનું બાઇક રોડ પર જોવા મળ્યું હતું અને જંગલ વિસ્તારના બાવળ પર દોરી બાંધેલી હાલતમાં પરેશ લટકતી હાલતમાં જોવા મળ્યો હતો. આ મામલે અમે પોલીસને જાણ કરી હતી અને ત્યારબાદ મૃતક પરેશના મૃતદેહને પીએમ માટે માણાવદર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. પોલીસે અકસ્માતે મોતનો ગુનો દાખલ કર્યો હતો. આ અંગે ડીવાયસ ડીવાયએસપી બીસી ઠક્કર સાથે વાત કરતા એમણે જણાવ્યું હતું કે ગત નવ જાન્યુઆરીના રોજ બાટવા નજીક બાવળની કાટમાં માણાવદર તાલુકાના દગડ ગામના ઓગણત્રીસ વર્ષના યુવાને ગળા ફાંસો ખાઈ આપઘાત કર્યાની જાણકાર જાણ થતાં બાટવા પોલીસે અકસ્માતનો ગુનો નોંધ્યો છે. મૃતક પરેશના ભાઈ મનીષ કાનગડે બાટવા પોલીસ સ્ટેશનમાં નોંધાવ્યું હતું કે તેમનો ભાઈ પરેશ કાનગડ નવ જાન્યુઆરી બે હજાર પચીસના જામનગર ખાતે પોલીસ ભરતીની દોડ માટે ગયો હતો, જ્યાં દોડમાં પરેશ નાપાસ થયો હતો. જ્યાંનું લાગી આવતા એને ગળો ફાંસો ખાઈ આત્મહત્યા કરી લીધી છે. આ બાબતે પોલીસ અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ છે એ હાથ ધરી છે. તો તમારે તમામ ઉમેદવારો છે એમને આમાંથી શીખવાનું છે કે કોઈ પણ નિષ્ફળતા છે એ આખરી નથી હોતી. જીવન છે એ ખૂબ જ અમૂલ્ય છે. આપણે પરેશને તો ખોઈ ચૂક્યા છે, પરંતુ જે બીજા યુવાનો જે એમની શારીરિક કસોટી હજુ સુધી બાકી છે એમણે આમાંથી શીખ લેવાની છે કે નિષ્ફળતા છે એ કાયમી હોતી નથી. ભગવાને તમારા માટે આના કરતાં પણ વધારે કંઈક વધારે સારું વિચારીને રાખ્યું છે, એટલા માટે તમને જે છે એ અહીંયા નિષ્ફળ કરે છે. તો આશા રાખું છું આજનો આ વીડિયો છે એ તમામ યુવાનો છે એમને ખૂબ જ ઉપયોગી થશે, એમને માર્ગદર્શન મળી રહેશે અને કોઈ પણ યુવાન છે એ આવું પગલું ભરતા પહેલાં લાખ વાર વિચારશે. Thank you thank you so much for watching અને રેસ્ટ ઇન પીસ પરેશ.